ભારતની અંદર 20 સ્ત્રીઓમાંથી એક સ્ત્રીને જીવન દરમિયાન breast Cancer એટલે સ્તન Cancer થઈ શકે છે.
હા, સ્તન Cancer થઈ શકે છે. અને આ આંકડો અહીંયા
અમારે અમરેલી જિલ્લામાં વધારે છે.
અમરેલી જિલ્લામાં છે ને, આ 20 છે ને, આ 20 એની જગ્યાએ 12 આવી જાય છે. 12 સ્ત્રીમાંથી એક સ્ત્રીને સ્તન કેન્સરની સમસ્યા થઈ શકે છે.
હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં જ હશો? અને અમે છે ને આજે વહેલા નવરા થઈ જાય, હમણાંથી તો વહેલા જ નવરા થઈ જાય છે હું બા કાબા.
હા હો.
અને બપોરનું ટાણું થાય ને રોજ ઉપાધિ કે આજે હું બનાવશું એમ.
શું રસોઈમાં બનાવું?
આપણે લેડીઝને બધાને એ જ ટેન્શન હોય કે રસોઈમાં શું બનાવશું. બા ને હું ભાઈ બેઠા છે, રસોઈનો ટાઈમ થવાની તૈયારી છે અને સાહેબ જાય છે ઓફિસે.
બનાવું. થઈ ગયું, થઈ ગયું.
તે થોડીક વાર મેં કીધું લાવો ઘડીક ખમો અને હું વીડિયો સ્ટાર્ટ કરી દઉં.
જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મિત્રો?
બરાબર?
મજામાં? સ્પ્રિંગ પોટેટોનો વીડિયો તમે જોયો હશે. ગણપતિ બાપ્પાને આપણે મૂર્તિનું વિસર્જનના દિવસે અમે કાલે ગયા હતા અને કાલે ભાઈ આપણે આનંદ ચૌદસ હતી એટલે ગણપતિ બાપ્પાની મૂર્તિનું વિસર્જનનું બધી જગ્યાએ ખૂબ સરસ આયોજન હતું. અને ખાસ તો અમારે એ પણ કહેવું છે કે ભાઈ એવા પ્રસંગે આપણે છે ને બાળકોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, કેમ કે બાળકોને લાંબી બુદ્ધિ હોય ને એને પાણીના ઊંડાણમાં જાય અને કંઈક હાદસા થાય.
હા,
એટલે આપણા દરેક પરિવારના મિત્રોને અમારી ખાસ એ વિનંતી છે કે ક્યારેય પણ આપણે નદી કે તળાવ કે પછી સમુદ્ર કિનારે જતા હોય ત્યારે આપણા પરિવારના આપણા જે નાના બાળકોનું ખાસ ધ્યાન રાખવું, એ સાવચેતી છે ને ભાઈ આપણી માટે ખૂબ જરૂરી છે.
ગમે ત્યારે આપણે રાખવું જોઈએ.
અને બીજું અત્યારમાં હું છે ને એક આ જો બ્રોશર જ કહી શકીએ ને, બ્રોશર એક આવ્યું છે ને મારા ઘરે, એ જ જોઉં છું. આ એક ગંભીર સમસ્યા છે, ગંભીર આ છે ને ગંભીર સમસ્યા છે. અને તમે જુઓ ને, મેં હમણાં જ એમાં જોયું છે, હજી એક જ મિનિટ હું તમને જસ્ટ બતાવું છું.
ભારતમાં, હા, ભારતની અંદર
ભારતની અંદર છે ને, હા મેં હમણાં જસ્ટ આ જો આ રહ્યું,
ભારતની અંદર 20 સ્ત્રીઓમાંથી એક સ્ત્રીને જીવન દરમિયાન breast Cancer એટલે સ્તન Cancer થઈ શકે છે.
હા, સ્તન Cancer થઈ શકે છે. અને આ આંકડો અહીંયા
અમારે અમરેલી જિલ્લામાં વધારે છે,
અમરેલી જિલ્લામાં છે ને, આ 20 છે ને, આ 20 એની જગ્યાએ 12 આવી જાય છે. 12 સ્ત્રીમાંથી એક સ્ત્રીને સ્તન કેન્સરની સમસ્યા થઈ શકે છે.
એટલે બહુ ગંભીર સમસ્યા છે. એટલે અમારે અહીંયા અમરેલી જિલ્લામાં, એટલે અહીંયા બાબરામાં કેમ્પ હતો કાલે, અને ચેકઅપ માટેનો ની કેમ્પ હતો.
હા, આશીર્વાદ ફાઉન્ડેશન તરફથી હતું એ કેમ્પ.
એટલે આ, હા,
અને આ બ્રોશર ત્યાંથી જ આવેલું છે અને બધી સરસ મજાની એ લોકોએ માહિતી આપી છે કે શું શું કાળજી રાખવી જોઈએ.
એટલે 35 વર્ષ પછી તમારે ચેકઅપ કરાવવું જોઈએ ને એવું, કેમ કે ચોથા સ્ટેજમાં જાય ત્યારે તો ખબર પડે છે, ત્યાં સુધી તો ખબર, કેમ કે બધા cancer દુખાવા વગરના જ હોય છે, દુખાવો થતો જ ન હોય એમ.
Cancer માત્ર એ રીતનું જ હોય છે કે જ્યારે શરૂઆતના સ્ટેજ હોય ને ત્યારે એની ગાંઠ જે હોય ને એમાં દુખાવો નથી હોતો, એટલે આપણને ખબર નથી હોતી કે ભાઈ આમાં શું છે કે શું નહીં. એટલે ઘણીવાર આપણે ડૉક્ટર દ્વારા આપણને કહેવામાં આવે છે કે ભાઈ વર્ષે તમે એકવાર બોડી ચેકઅપ કરાવો, જેથી કરીને આપણે કાંઈ એવા રોગ હોય ને તો એનું નિદાન સમયસર થઈ શકે.
હા, થઈ શકે.
એટલે ઘણીવાર આપણને એવું થતું હોય છે કે એવા ખર્ચા શું કામ કરાવવા જોવે, પણ ખરેખર એ જરૂરી છે. આખા વર્ષ દરમિયાન આપણે ઘણા આમને તો મને તો વ્યસન નથી, બાકી ઘણા લોકોને વ્યસન હોય છે, તો આખા વર્ષ દરમિયાન તમે એનું કેલ્ક્યુલેશન હિસાબ કરશો ને તો પેલા આપણે કહીએ ને ફાકી, આપણે રાજકોટમાં ફાકી કે અને અહીંયા માવા કે કાઠિયાવાડમાં અલગ અલગ કે મસાલા કે, હવે એનો તમે ખાલી ટોટલ મારો કેટલા રૂપિયા એમાં નાખી દે છે, સિગરેટ પીવામાં કેટલા રૂપિયા નાખી દે છે, બીજા ક્યાં વ્યસન હોય કેટલા રૂપિયા નાખી દે છે, તો એમાં થોડો કાપ મૂકી અને જેને વ્યસન નથી એની તો વાત જ અલગ છે મારી જેવી, અને વ્યસન હોય તો એમાં થોડો કાપ મૂકી અને પરિવારના જે સદસ્યો આપણા છે એમનું બોડી ચેકઅપ વર્ષે એકવાર કરાવવું જોઈએ.
હમ.
તો ખાસ કરીને આ બધી સમસ્યાઓ છે ને, આ બહુ ગંભીર સમસ્યાઓ છે બધી, Cancer, ખાસ કરીને Cancer, એટલે એમાં આપણે એના સમયસર નિદાન કરાવી શકીએ.
હા હા
એટલે આજનો વ્લોગમાં શરૂઆત જો અમે આ ટોપિક ઉપરથી જ કરી છે અને આ ટોપિક ગંભીર ટોપિક છે મિત્રો.
હા
અત્યારે હું પોતે છે ને ફર્ટિલાઇઝર ક્ષેત્રમાં એટલે કે ખેતી ક્ષેત્ર સાથે જોડાયેલો છું, બરાબર. હું તમને બીજી એક વાત કહું, આપણે ઘણીવાર એમ કહેતા હોય ને કે આપણા ઘરે ગાય ભેંસ હોય, જે ખાસ કરીને ગામડાની વાત કરું છું, કેમ કે હું ગામડામાં બધે વિઝિટ માટે જતો હોય છું, ખાસ કરીને બધા એમ કહે છે કે સાહેબ અમારે તો ગામડામાં કે અમારે તો ઘરની ભેંસ છે, ઘરની ગાય છે, એટલે અમારે તો બધું ચોખ્ખું છે કે ભાઈ દૂધ આવે છે તમે ચોખ્ખું પીએ છીએ, એમાંથી ઘી બનાવીએ છીએ તો ચોખ્ખું હોય છે.
હા,
પણ ખરેખર હજી હું તમારી આંખ ઉગાડવા માંગુ છું, ખરેખર એ ચોખ્ખું હોતું નથી.
ઘરનું જ હોય છે મતલબ.
ગાયને આપણા ઘરે જે ગાય આપણે પાળીએ છીએ, બાંધીએ છીએ કે એમને આપણે ભરણ પોષણ કરતા હોઈએ, એ ગાય છે, ભેંસ છે કે બકરા છે, કાંઈ પણ હોય, એનું દૂધ પણ ચોખ્ખું હોતું નથી, એમાં પણ ઝેર હોય છે. એ શું કામ એ પણ હું તમને કહું છું હમણાં. અને બીજું તમને હજી એનથી વધારે કૈલાસ છે ને એ થોડીક થાકી જાય ફોનમાં, કેમ કે આ ટોપિક ગંભીર છે એટલે હું થોડોક હજી લાંબો આને લઈ જાઉં છું, કેમ કે આ વાત જાણવી તમારે બધાને જરૂરી છે. આજે આપણે એમ કહીએ ને કે ભાઈ આપણે બાળકને પહેલું દૂધ આપણે માનું દૂધ આપે છે, પણ એ માનું દૂધ છે ને એમાં પણ ઝેર છે, યાદ રાખજો, માનું દૂધમાં પણ ઝેર છે. એટલું આપણે બધે આપણા તમામ ખોરાક આપણે ઝેરી થઈ ગયા છે. કારણ કે હવે હું તમે એ પણ વિચારતા હશો કે આ રોહિતભાઈ આ શું કહે છે કે માનું દૂધ છે એમાંય ઝેર છે. એનું કારણ હું તમને કહું. આપણે ઘરે હવે આપણે ગામડાની જે ટોપિક આલે ગામડાની જ વાત કરીએ, ઘરે ગાયને ભેંસને બાંધેલા હોય છે આપણે, હવે એનું દૂધ આપણે લઈએ, આપણા ઘરે એનું દૂધ આવે, એમાંથી આપણે ઘી બનાવતા હોય કે બહારથી ઘી લાવતા હોય તો અલગ વાત છે. બાકી ઘરે એનું જે કાંઈ બનાવતા હોય તો એ ગાય ભેંસને એ લોકો શું આપતા હોય છે ખાવા માટે? જે ચારો આપતા હોય છે, ઘાસ આપતા હોય છે કે ભાઈ અલગ અલગ જે કંઈ આપતા હોય, બરાબર.
ઘાસ.
હવે એ જે રજકો હોય કે કોઈ પણ, બરાબર, એ જે રજકો, આપણે રજકાની વાત કરીએ કે ભાઈ રજકો છે તો રજકામાં એ લોકો યુરિયા નાખે છે. ખેડૂત યુરિયા નાખે એટલે યુરિયા સૌથી ઝેરીમાં ઝેરી ખાતર છે, સૌથી ઝેરીમાં ઝેરી. યુરિયાનું પાણી ઢોર પીવે ને તો ઢોર મરી જાય, આપણે પીએ તો આપણે મરી જાય, એટલું ઝેરી છે. એ યુરિયા એ લોકો રજકામાં આપે છે કે વધારે ઉત્પાદન લઈ લઈએ, બીજી દવાઓ છાંટે છે. એટલે એ જે જમીનમાં આપ્યું છે એ જ છોડમાં આવવાનું છે. હવે એ છોડમાં આવ્યું એટલે ઝેરી થઈ ગયું. એ આપ્યું એમણે ગાયને અને ભેંસને ખાવા માટે, એટલે એને ઝેર ખાધું. હવે જે એણે અંદર લીધું છે એ જ આપણને બહાર આપવાના છે.
એટલે આપણે બધામાં અત્યારે ઝેર જ ખાઈએ છીએ.
એટલે એ દૂધ એ ઘી આપણે ખાઈએ છીએ. એટલે સમજો કે આપણે જે ખાઈએ છીએ તો આપણે ઝેર જ ખાઈએ છીએ. તો આપણે ઝેર ખાઈએ છીએ તો આવા માની લો કે જે ગર્ભવતી સ્ત્રી છે કે જે સ્તનપાન કરાવે છે એ માતા છે, તો એ બધાને આપણે ઝેર જ આપીએ છીએ.
હા,
તો એને દૂધમાં તમે હંમેશા, હજી મારી વાત ખોટી જે મિત્રોને લાગતી હોય ને તો માના દૂધનું તમે તારે લેબોરેટરીમાં નિરીક્ષણ કરાવજો, તમારી આંખ ઉઘડી જશે. પણ આપણી પાસે બીજો વિકલ્પ નથી, વિકલ્પ નથી.
એટલે છે ને વિકલ્પ જ નથી આપણી પાસે. બધા અત્યારે જો કે શાકભાજી બધા ઉગે છે તોય તે દવા અને આ તે બધું નાખીને જ તે.
તમામ અત્યારે આ જે આંકડા આવે છે ને સાહેબ, આ આંકડા, આ બધા આંકડા, બરાબર, આ તો ખાલી એક આપણી પાસે બ્રોશર છે ને, આ સ્તન કેન્સરનું બ્રોશર છે. હું તમને બીજો એક કિસ્સો કહું, થોડોક હજી લાંબો ચાલશે આ ટોપિક, પણ આજ કહેવા જ દો મને.
હા
અત્યારે સૌથી વધારે ભારતની અંદર કેન્સરમાં પહેલો નંબર હોય ને તો પંજાબનું ભટિંડા છે. ભટિંડાથી રાજસ્થાન એક ટ્રેન ચાલે છે જેનું નામ જ છે Cancer Train.
હા.
તમે વિચારો, ટ્રેનનું નામ છે Cancer Train. એ ટ્રેનમાં મોસ્ટ ઓફ 99% લોકો છે ને કેન્સર વાળા દર્દીઓ જ એમાં હોય છે. તમે ભૂલથી જો એ ટ્રેનમાં ચડી જાઓ ને તો તમે આગળના સ્ટેશને તરત ઉતરી જશો, એટલી પરિસ્થિતિ.
હમ.
તમને એકવાર તમે ખાલી ઈ સાઈડ તમે કંઈક સર્ચ કરજો તમ તારે, તમને ખ્યાલ આવશે એટલું Cancer છે. કેમ કે પંજાબમાં, કારણ કે એ લોકો આટલું ઝેર બધું નાખે છે, ઘઉં ને એ બધું ગણો ને ફૂલ ઝેર વાળું.
પંજાબમાં વધારે.
અને જેટલું ઝેર નાખશો ને સાહેબ એટલું જમીનની ફળદ્રુપતા ઘટી જશે, એટલું જ આપણે ઝેરી તત્વો આપણે પોતે ખાઈએ છીએ અને આપણા પરિવારને ખરાબ ખવડાવીએ છીએ.
ખેતરમાં ઝેર જ નાખે.
હું ઘણીવાર ખેડૂત ભાઈઓને કહું છું, હું વિઝિટમાં જાઉં ને ત્યારે, કે ભાઈ તમારા માટે જે કંઈ તમે ઉગાડતા હોય, શાકભાજી છે કે પછી ઘઉં છે, બાજરો છે, તમારા માટે તો ઝેર મુક્ત કરવો હોય ને તો એ નથી સમજતા. સાહેબ ઉત્પાદન ઓછું આવે, અરે તેલ લેવા ગયું ઉત્પાદન ભાઈ, એટલું ઉત્પાદન તમારે, તમે પોતે જ હાજા નથી રહેવાના, ઉત્પાદન લઈને શું કામ છે તમારે?
પણ અત્યારે હરીફાઈ થઈ ગઈ ને રોહિત, એટલે બધા હું
હરીફાઈ આંધળી દોડ કહેવાય ને. આ હરીફાઈ છે ને આંધળી દોડ છે. હું પાછળ રહી જઈશ, હું પાછળ રહી જઈશ, આ આંધળી દોડ છે, આમાંથી બહાર નીકળવું જોઈએ. એટલે આપણે ઘરે તમે જે કોઈ શાકભાજી લાવો, ફળ ફળાદી લાવો ને મિત્રો, ખાસ કરીને પહેલા એને વ્યવસ્થિત બે વાર પાણીથી ધોઈ લેવાનું.
હા,
આ હું એમ કહું છું ને, અંદર જે ઝેર છે ને એની અંદર એ તો બહાર નીકળવાનું નથી, પણ જે બહાર પેસ્ટિસાઇડ છાંટ્યા હોય ને એને હંમેશા છોકરા તમે કાંઈ પણ લાવ્યો હોય તો ડાયરેક્ટ છોકરાને ખાવા નહીં આપી દેવાનું, બે વાર સરસ પાણીથી ધોઈ નાખવાનું, પછી જ છોકરાને ખાવા માટે આપવાનું.
ઉપરથી જે છાંટેલું હોય એ નીકળી જાય.
એટલે આજે આ કેન્સરનો ટોપિક હતો એટલે મેં થોડીક વધારે આમાં લાંબી વાત કરી અને હવે હું મારા કામ પર જાઉં છું અને ફરીથી પાછા મળીએ.
माताओं के दूध में लिंडेन निकला है। माताएं अपने नौनिहाल बच्चों को जो दूध पिलाती हैं उसमें ये जहर पाया गया है।
મિત્રો, તમે જોયું, મેં તમને એક ક્લિપ પણ બતાવી છે, શોર્ટમાં બતાવી, કેમ કે લોંગ તો અત્યારે યુટ્યુબ વિડીયોમાં આપણે ન નાખી શકીએ. એટલે મેં અત્યારે જે તમને ઓલરેડી કીધું હતું ને આગળ કે માના દૂધના ધાવણમાં આપણે કહીએ ને કે પણ એમાં પણ ઝેરના અવશેષો મળે છે, એનું મેં તમને પ્રૂફ આપ્યું છે. વધારે તમારે જો ડિટેલમાં વિડીયો જોવો ને તો રાજીવ દીક્ષિત સાહેબ છે, અત્યારે તો એ સ્વર્ગવાસ થઈ ગયો છે એમનો, અને એમના વિડીયોમાં તમે જોઈ શકશો આખી ડિટેલ. એટલે મહેરબાની કરીને અમે જે કીધું છે એના ઉપર થોડુંક ફોકસ જેટલું થાય આપણીથી જેટલું થાય ને એટલું કરવાની કોશિશ કરજો. સાચી વાત ને?
હા, બરાબર છે.
બધું તો આપણા હાથમાં નથી એટલે બધું આપણે ન કરી શકીએ, પણ જેટલું થાય એટલું આપણે ધ્યાન રાખવું જોઈએ. આપણી માટે સારું છે ને આવતી પેઢી આપણી જે છે એની માટે સારું છે. કેમ કે અત્યારે અમે જે ખેતીયારે જોડાયેલા છે એટલે અમને ખબર છે કે આવતું ભવિષ્ય ખૂબ ખરાબ છે. કોઈ જગ્યાએ યોગ્ય વસ્તુ આપણને મળવાની નથી, બધે ભેળસેળવાળી જ વસ્તુ મળવાની છે. એટલે જેટલું શક્ય હોય એટલું આપણે ઉપર આપણે ધ્યાન રાખી અને આપણે એનું સાવચેતી રાખવાની છે. હવે આ વ્લોગમાં અમે બીજી કોઈ મજાક મસ્તી કે કોઈ બીજા ટોપિક લીધા નથી, કેમ કે આ એક સિરિયસ મેટર છે, એટલે જ અમે ખાલી આ ટોપિક ઉપર જ આજનો વીડિયો બનાવ્યો છે. તો આશા રાખીએ છીએ કે આજની માહિતી તમને ગમી હશે અને એમાં અમે આશા એવી રાખીએ છીએ કે આપ સર્વો એમાં થોડું ધ્યાન આપજો ખાસ કરીને. અને બસ આવી રીતે જ આગળ આપણા નવા બ્લોગમાં મળતા રહીશું. હવે આજનો વીડિયો આપણો બ્લોગ છે, હા, એનો પૂરો કરવાનો સમય થઈ ગયો છે, તો નવા બ્લોગમાં જલ્દી મળશું ફરીથી.
પૂરો કરીએ છીએ.
લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઈબ કરે, જરૂર.
હા, અમારે વિહાનભાઈને તો બોલવાનું હોય જ અને એના મારે બોલાવવો જ પડે, એટલે હવે બસ આ સાથે જ આજનો.
આ સાથે જ આજનો વીડિયો પૂરો કરીએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય દ્વારકાધીશ. નવા વિડીયોમાં ફરી મળીશું.
જય માતાજી, જય દ્વારકાધીશ.